હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેવી રેસીપી બનાવવા જઈ રહ્યા છે કે જેનો કંઈ આનંદ જ ઓર હોય છે. આજે આપણે અહીંયા સીખંડ બનાવીએ છીએ, જે Kesar Elaichi shrikhand, હોમમેડ સીખંડ બનાવીએ છીએ. હવે અહીંયા મેં 1 લીટર દૂધ લીધેલું હતું, તેને 1 લીટર દૂધને આપણે જમાવી દીધેલું હતું અને તેનો આજે મસ્કો આપણે અહીંયા 600થી 700 ગ્રામ જેવો મસ્કો બને છે, તૈયાર થાય છે. પછી આપણે તેમાં ખાંડ નાખીશું. એટલે તમે આજે જે બજારમાંથી જે બહારથી મોંઘા મોંઘા સીખંડ લઈ આવો છો, તેને આપણે ઘરે બનાવીએ તો તેનો કંઈક આનંદ જ ઓર હોય છે. અને ગરમીની મોસમમાં તો સીખંડ ખાવાની કોને મજા ન આવે? બધાને સીખંડ તો ભાવતો જ હોય. તો આપણે પણ અહીંયા આજે સીખંડ બનાવીએ. તો હું આજે અહીંયા Kesar Elaichi shrikhand ઘરે બનાવું છું, તો મને થયું કે હું તમારી સાથે શેર કરું. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે હવે આગળ તેના ઇન્ગ્રીડિયન્ટ્સ અને આગળ તેની રીત હું તમને જણાવું છું. હવે આપણે તેનો આગળ વિડીયો જોશું. ઓકે ફ્રેન્ડ્સ, આજે આપણે અહીંયા સીખંડ બનાવીએ છીએ, તો Kesar Elaichi shrikhand બનાવીએ છીએ. તો મેં અહીંયા દહીંને 3 કલાક બાંધી દીધેલ હતું. હવે તેને આપણે કાઢી લીધું છે અને એક તપેલામાં લઈ લીધું છે અને તેમાં એક વાટકી ખાંડ નાખેલી છે. જરૂર મુજબ તમને તમારી જે રીતે ગળપણ જોતું હોય તે પ્રમાણે તમારે આમાં ખાંડ ઉમેરવાની છે. હવે આપણે તેને મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દહીંનો જે મસ્કો હતો તેમાં ખાંડ નાખીને હલાવી લીધેલું છે, તો એકદમ સરસ એવું ફેટાઈ ગયું છે આપણું સીખંડ. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન એલચી પાવડર નાખીશું અને અહીંયા આપણે 8થી 10 તાતડા એવું કેસર નાખીશું. તો આ રીતે આપણે કેસર અને એલચી બે નાખ્યા છે. હવે આપણે તેને હલાવી લેશું, મિક્સ કરી લેશું તેને. અહીંયા આપણે કેસર અને એલચી નાખીને એકદમ હલાવી લીધેલું છે. તમે જોઈ શકો છો, થોડોક યલોસ કલર આવવા માંડ્યો છે. કેસર જેમ અંદર પીગળશે તેમ એનો કલર આવવા માંડશે. અને મેં અત્યારે કેસર અહીંયા એમનેમ જ નાખેલો છે. તમારે થોડોક દૂધમાં નાખીને હલાવીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. હવે આપણે તેને ડીપ ફ્રીઝમાં 2થી 3 કલાક માટે રાખી દઈશું, જેથી આપણું સીખંડ એકદમ ચીલ્ડ એવું બની જશે. પછી આપણે તેને સર્વ કરીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે તેને ફ્રીઝમાં ડીપમાં મૂકી દઈશું. તો અહીંયા આપણું આ સીખંડ, કેસર એલાયચીવાળું સીખંડ આપણું રેડી છે. ઓકે, ફાઇનલી અહીંયા આપણું સીખંડ રેડી છે. તમે જોઈ શકો છો, Kesar Elaichi shrikhand આજે આપણે અહીંયા વાટકામાં સર્વ કરીએ છીએ.
ઉપરથી આપણે બદામ સ્પ્રિંકલ કરીએ છીએ ગાર્નિશિંગ માટે. તો અહીંયા આપણું Kesar Elaichi shrikhand રેડી છે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. બેલ આઇકોન ઘંટીનું બટન ખાસ દબાવજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણો રેડી છે Kesar Elaichi shrikhand. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.